હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે તળિયા વગર ખૂબ જ ઓછી મહેનત અને એક સિક્રેટ ટીપ સાથે dahivada બનાવીશું. આ રીતે તમે ખૂબ જ સરળતાથી અને પરફેક્ટ સોફ્ટ dahivada ઘરે જ બનાવી શકશો. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. dahivada બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં 1 કપ અડદની દાળ અને 1 કપ મગની દાળ લઈ લીધી છે. હવે આ બંને દાળને અલગ અલગ મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. અહીંયા મેં મગની દાળ અને અડદની દાળ સરખા ભાગમાં જ લીધેલી છે. જો તમે ઈચ્છો તો એકલી અડદની દાળ અથવા તો જેટલી અડદની દાળ લીધી છે તેની અડધી મગની દાળ પણ લઈ શકો છો. હવે આ બંને દાળને સરસથી ચોખ્ખા પાણી વડે ધોઈને સાફ કરી લેશું. બંને દાળ સરસથી ધોવાઈ જાય ત્યાર પછી તેમાં 2થી 2.5 કપ જેટલું પાણી ઉમેરીને દાળને પલાળીશું. અહીંયા દાળને પલાળવા માટે ગરમ પાણીનો ઉપયોગ નથી કરવાનો, જે નોર્મલ વોટર હોય તેનો જ ઉપયોગ કરવાનો છે. જો તમે આ માપથી દાળ લેશો તો તેમાંથી અંદાજે 70થી 80 જેટલા વડા બનીને તૈયાર થશે. હવે આ બંને દાળને અલગ અલગ ઢાંકણ ઢાંકીને તેને 4થી 5 કલાક માટે પલળવા દેશું. 5 કલાક પછી દાળને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે આ દાળ સરસથી પલળી ગઈ છે. એ જ રીતે અડદની દાળને પણ જોઈ લઈએ તો અડદની દાળ પણ સરસથી પલળી ગઈ છે. તો હવે આ દાળમાં જે એક્સ્ટ્રા પાણી છે તે પાણીને કાઢી લેશું. હવે એક મિક્સર જાર લઈ તેમાં બંને દાળમાંથી અડધી અડધી દાળ મિક્સર જારમાં લઈ લેશું અને તેને ક્રશ કરીશું. દાળ અધકચરી ક્રશ થાય ત્યાર પછી તેમાં 1/4 કપ અથવા તો જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરીને તેને ફરીથી ક્રશ કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે દાળ સરસથી ક્રશ થઈ ગઈ છે. અહીંયા દાળની ક્રશ કરતી વખતે જરૂરિયાત પ્રમાણે જ પાણી ઉમેરવાનું, વધારે પાણી નથી ઉમેરવાનું. જો આપણે પાણી વધારે ઉમેરીશું તો દહીંવડાના વડા માટેનું બેટર ઢીલું થઈ જશે. તો હવે આ ક્રશ કરેલી દાળને એક વાસણમાં કાઢીને બાકીની બધી જ દાળને આ રીતે થોડું પાણી ઉમેરીને ક્રશ કરી લેશું.
બધી જ દાળ ક્રશ થઈ ગયા પછી તેને આ રીતે મેં એક વાસણમાં કાઢી લીધી છે. જનરલી આપણે દહીંવડાના વડા બનાવવા માટે ક્રશ કરેલી આ દાળને હાથ વડે ફેટતા હોઈએ છીએ, જેમાં ખૂબ જ વધારે ટાઈમ લાગે છે. પણ આજે હું તમને એક નવી જ રીત જણાવીશ, જેથી કરીને તમે 1થી 1.5 મિનિટમાં જ આ દાળને ફેટીને વડા બનાવવા માટે તૈયાર કરી શકશો. તો તેના માટે મેં અહીંયા ઇલેક્ટ્રિક હેન્ડ બીટરનો યુઝ કર્યો છે. આ બીટરની મદદથી આપણે વડાના બેટરને બીટ કરીશું તો આ બેટર 1.5થી 2 મિનિટમાં જ તૈયાર થઈ જશે. પણ જ્યારે આપણે આ બેટરને હાથથી ફેટીને બનાવતા ત્યારે તેમાં અંદાજે 8થી 10 મિનિટ જેવો સમય લાગતો અને હાથ દુખવા લાગે એ તો અલગ. પણ જો તમારી પાસે હેન્ડ બીટર ના હોય તો જે હેન્ડ વિસ્કર આવે તેનો ઉપયોગ પણ કરી શકો છો. પણ હા, મિક્સરમાં ક્યારેય પણ દાળને ફેટવાની નથી. બીટર ના હોય તો હેન્ડ બીટર અને એ પણ ના હોય તો પછી હાથ વડે ફેટીને જ વડા માટેનું બેટર તૈયાર કરવાનું. 1.5થી 2 મિનિટ જેવું બેટરને બીટર વડે બીટ કર્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે બેટરનો કલર સાવ ચેન્જ થઈ ગયો છે અને બેટર એકદમ લાઇટ થઈ ગયું છે. હવે બેટરને ચેક કરી લઈએ તો તેના માટે હાથ થોડો ભીનો કરીને થોડું બેટર હાથ વડે આ રીતે પાણી ભરેલા વાટકામાં મૂકીશું. તો અહીંયા જોઈ શકાય છે કે આ બેટર પાણીમાં ઉપર તળે છે. એનો મતલબ છે કે આપણું આ વડા માટેનું પરફેક્ટ બેટર તૈયાર થઈ ગયું છે. પણ જો બેટર આ રીતે પાણીમાં તરે નહીં તો ફરીથી થોડી વાર માટે બેટરને બીટ કરી લેવું, જેથી કરીને પરફેક્ટ વડા માટેનું બેટર તૈયાર થઈ જાય. હવે આ બેટરમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલા ક્રશ કરેલા આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું અને તેની સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને તેને બેટરમાં બીટરની મદદથી જ સરસથી મિક્સ કરી લઈશું. આદુ મરચાંની પેસ્ટ અને મીઠું સરસથી મિક્સ થઈ ગયા પછી આપણું આ વડા માટેનું બેટર તૈયાર છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ કન્સિસ્ટન્સીનું જ આપણે વડા માટેનું બેટર તૈયાર કરવાનું છે. આ બેટર વધારે ઢીલું ના થાય તેનું ખાસ ધ્યાન રાખવું. આજે આપણે તળીને વડા નથી બનાવવાના, તો વડા બનાવવા માટે મેં અહીંયા એક અપમ પેન લઈ લીધું છે, તેને આપણે ગરમ કરીશું. અપમ પેન થોડું ગરમ થાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરીને તેમાં થોડું ઓઇલ ઉમેરીશું અને તેને બ્રશની મદદથી પ્લેટમાં સરસથી સ્પ્રેડ કરી લઈશું. તેલને બ્રશ વડે સ્પ્રેડ કરી લીધા પછી આ પ્લેટમાં ઘણું એક્સ્ટ્રા તેલ બાકી રહેલું છે, તો તેને આ રીતે ત્રાસું કરીને એક બાઉલમાં કાઢી લેશું, જેથી કરીને પ્લેટમાં એક્સ્ટ્રા ઓઇલ ના રહે.
હવે ગેસની ફ્લેમ સ્લો જ રાખીને આ અપમ પેનમાં તૈયાર કરેલું વડાનું બેટર ચમચી વડે ઉમેરીશું. આ રીતે ચમચી વડે બેટર ઉમેરવાની જગ્યાએ તમે હાથ વડે બેટર પણ ઉમેરી શકો છો. આપણે જે રીતે ભજીયા અથવા તો વડા તેલમાં હાથ વડે પાડીએ તે જ રીતે આ અપમ પેનમાં પણ હાથ વડે વડા પાડી શકાય છે. આ રીતે અપમ પેનમાં બેટર મુકાઈ જાય ત્યાર પછી આ અપમ પેનને ઢાંકણ ઢાંકીને ગેસની સ્લો ફ્લેમ ઉપર 3થી 4 મિનિટ માટે વડાને પકાવીશું. વચ્ચે વચ્ચે જો જરૂર લાગે તો અપમ પેનની આ રીતે સાઈડ ચેન્જ કરતી રહેવી, જેથી કરીને સાઈડમાં જે વડા હોય તે પણ બરાબર રીતે કૂક થાય. 3 મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે વડા પાકી ગયા હોય એવું લાગે છે. તો તેને આ રીતે ધીમે ધીમે સાઈડ ચેન્જ કરીએ. પણ વડાની સાઈડ ચેન્જ કરતી વખતે તમે જોઈ શકો છો કે હજી વડા થોડા કાચા છે. તો ફરીથી અપમ પેનને ઢાંકણ ઢાંકીને 1થી 1.5 મિનિટ માટે વડાને પકાવવા દેશું અને ત્યાર પછી વડાની સાઈડ ચેન્જ કરીશું. તો ફરીથી દોઢેક મિનિટ જેવું વડાને પકાવ્યા પછી હવે ઉપરની સાઈડ આ રીતે ટચ કરીએ તો જોઈ શકાય છે કે વડા પાકી ગયા છે. તો હવે તેની સાઈડ ચેન્જ કરી લેશું અને ફરીથી અપમ પેનને ઢાંકણ ઢાંકીને 2થી 3 મિનિટ માટે ગેસની સ્લો ફ્લેમ ઉપર પકાવીશું. 2 મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે વડા અંદરથી પણ સરસથી પાકી ગયા છે. તો હવે આ બધા વડાને એક પ્લેટમાં કાઢી લેશું અને હવે ફરીથી અપમ પેનમાં ઓઇલ બ્રશ વડે સ્પ્રેડ કરી લેશું. અહીંયા 1થી 2 વખત વડા બનાવો ત્યારે જ અપમ પ્લેટમાં ઓઇલ લગાવવું પડશે. પછી તમે ઓઇલ લગાવ્યા વગર પણ આ વડાને બનાવી શકશો. અપમ પેનમાં તેલ લાગી જાય ત્યાર પછી તેમાં આ રીતે ચમચી વડે વડાને મૂકીશું અને ત્યાર પછી તેને ઢાંકણ ઢાંકીને 5 મિનિટ માટે ગેસની સ્લો ફ્લેમ ઉપર પકાવીશું. 5 મિનિટ પછી ઢાંકણ ખોલીને પહેલાં આ રીતે ટચ કરીને જોઈ લેવાનું. તો જોઈ શકાય છે કે હજી વડા બરાબર રીતે નથી પાક્યા, કેમ કે બેટર આંગળીમાં ચોટે છે. તો તેને થોડીવાર પકાવીને ફરીથી ઢાંકણ ખોલીને જોઈએ તો જોઈ શકાય છે કે હવે વડા સરસથી પાકી ગયા છે. તો તેની સાઈડ ચેન્જ કરી લેશું અને બીજી સાઈડેથી વડાને 2થી 2.5 મિનિટ માટે પકાવીશું. વડા પાકી ગયા પછી તેને એક પ્લેટમાં કાઢી લેશું અને આ વડાને પ્લેટમાં કાઢ્યા પછી તેને ઢાંકણ ઢાંકીને રાખવા, જેથી કરીને વડા કડક ના થાય.
તૈયાર થયેલા વડાને આપણે એક વખત ચેક કરી લઈએ. તો અહીંયા જોઈ શકાય છે કે આ વડા આપણે હજી પાણીમાં નથી પલાળ્યા, છતાં પણ તે કેટલા મસ્ત સોફ્ટ બન્યા છે. આ તળિયા વગર પણ વડા એકદમ સોફ્ટ બન્યા છે અને તેને આ રીતે તોડીને જોઈએ તો અંદરથી તે મસ્ત જાળીદાર પણ બન્યા છે. એનો મતલબ છે કે વડાને તળવા જરૂરી નથી. તેને આ રીતે જો તમે અપમ પેનમાં પણ બનાવશો ને તો પણ ખૂબ જ ઓછા તેલમાં, એટલે કે 1થી 1.5 ચમચી તેલમાં તમે 70 પરફેક્ટ વડા તૈયાર કરી શકશો. અહીંયા તમે જોઈ શકો છો કે આપણા બેટરમાંથી બધા જ વડા બનીને તૈયાર થઈ ગયા છે. આ વડાને પલાળવા માટે વડા ડૂબે તેટલું પાણી લઈ તેને ગરમ મૂકીશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે અથવા તો 1થી 1.5 ચમચી જેટલું મીઠું ઉમેરીને તેને પાણીમાં સરસથી ઓગાળી લેશું. પાણી ગરમ થાય અને તેમાં થોડા થોડા આ રીતે પરપોટા દેખાવા લાગે, એટલે કે પાણીમાં આપણે આંગળી બોળીએ અને પાણી ગરમ છે એવું ફીલ થાય એટલું પાણી આપણે ગરમ કરવાનું છે. હવે આ ગરમ પાણીમાં આપણે તૈયાર કરેલા બધા જ વડા ઉમેરી દઈશું અને ત્યાર પછી તેને ઉપરની સાઈડથી આ રીતે પ્રેસ કરતાં કરતાં વડાને પાણીમાં સરસથી ડૂબાડીને તેને ઢાંકણ ઢાંકી વડાને પાણી એબ્ઝોર્બ થવા માટે અડધાથી પોણા કલાક માટે રાખી દઈશું. વડા પલળે ત્યાં સુધીમાં આપણે દહીં વડા માટેનું દહીં તૈયાર કરીએ. તો તેના માટે મેં અહીંયા અંદાજે 2 લીટર દૂધનું દહીં જમાવીને લઈ લીધું છે. હવે આ દહીંને ચમચા વડે સરસથી મિક્સ કરીને ફેટી લેશું, જેથી કરીને એક સ્મૂધ અને ક્રીમી દહીં તૈયાર થાય. દહીંને ફેટતી વખતે જો તમને જરૂર લાગે તો તમે આ રીતે જે લાકડાની ઝેરણી આવે તેનો ઉપયોગ પણ કરી શકો છો. દહીંને ફેટી લીધા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણું આ એકદમ ક્રીમી કન્સિસ્ટન્સીવાળું દહીં તૈયાર થઈ ગયું છે. તો હવે તેમાં અડધી ટીસ્પૂન જેટલો સંચળ પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને તમારા સ્વાદ પ્રમાણે અથવા તો 1 કપ જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને દહીંમાં સરસથી મિક્સ કરીને ખાંડને ઓગાળી લેશું. તો હવે અહીંયા જોઈ શકાય છે કે દહીંમાં ખાંડ સરસ રીતે મિક્સ થઈને ઓગળી ગઈ છે. તો આપણું આ દહીં વડા માટેનું દહીં તૈયાર થઈ ગયું છે. આ દહીંને ફ્રીઝમાં ઠંડુ થવા માટે રાખી દઈશું. અડધા કલાક જેવું વડા પાણીમાં પલળ્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે વડામાં પાણી મસ્ત રીતે એબ્ઝોર્બ થઈ ગયું છે. હવે એક વડાને હાથમાં લઈને તેને હાથ વડે ધીમે ધીમે આ રીતે પ્રેસ કરતા જઈ તેમાં રહેલું પાણી કાઢી લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે કેટલા મસ્ત સોફ્ટ વડા બનીને તૈયાર થયા છે. તેને આ રીતે કટ કરીને જોઈએ તો અંદરથી પણ તે કેટલા મસ્ત જાળીદાર બન્યા છે.
હવે એક પછી એક વડાને આ રીતે હાથમાં પ્રેસ કરીને તેમાંથી પાણી કાઢી લઈ બધા જ વડાને પાણીમાંથી કાઢી લઈશું. વડાને પાણીમાંથી કાઢીએ ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. બધા જ વડાને પાણીમાંથી કાઢી લીધા પછી આપણા આ વડા દહીંવડા બનાવવા માટે તૈયાર છે. તો ચાલો હવે દહીંવડાને પ્લેટમાં એસેમ્બલ કરીએ. દહીંવડાને પ્લેટમાં એસેમ્બલ કરવા માટે અહીંયા મેં એક સર્વિંગ પ્લેટ લઈ લીધી છે. તેમાં સૌથી પહેલાં વડાને ગોઠવી દઈશું. હવે આ વડા ઉપર વડા પ્રમાણે તૈયાર કરેલું મીઠું દહીં ઉમેરીશું. દહીં ઉમેર્યા પછી તેના ઉપર દહીંવડાને મસ્ત ફ્લેવર આપવા માટે શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. દહીંવડામાં શેકેલ જીરાનો પાવડર ઉમેરવો ખૂબ જ જરૂરી છે. આ શેકેલ જીરાના લીધે દહીંવડાનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે છે. ત્યાર પછી તેના ઉપર થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરીને તેમાં ખજૂર આંબલીની ખાટી મીઠી ચટણી ઉમેરીશું અને તેની સાથે જ થોડી ગ્રીન ચટણી પણ ઉમેરીશું. અને હવે કોઈ પણ ચાટ હોય તે સેવ વગર તો અધૂરી જ છે. તો હવે આ દહીંવડા ઉપર થોડી સેવ અને થોડી લીલી ઝીણી સમારેલી ધાણાભાજી ઉમેરીશું અને લાસ્ટમાં દહીંવડાને દાડમના દાણાથી ગાર્નિશ કરીને સર્વ કરીશું. અહીંયા જોઈ શકાય છે કે આપણા દહીંવડા કેટલા મસ્ત બન્યા છે કે જોઈને જ મોઢામાં પાણી આવી જાય. જેટલા મસ્ત આ dahivada દેખાય છે ને એટલા જ ટેસ્ટી અને સોફ્ટ પણ બન્યા છે. તો તમે પણ મારી આ રેસીપીથી એકવાર તળિયા વગર દહીંવડા જરૂરથી બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.